ભાવનગર માર્કેટ યાર્ડ ખાતે અચોક્કસ મુદત સુધી હરાજી બંધ.
શ્રી મહારાજા સાહેબ કૃષ્ણકુમાર સિંહજી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ભાવનગરમાં તમામ જણસીનું વેચાણ કરવા આવતા ખેડૂત ભાઈઓ અને કમિશન એજન્ટ ભાઈઓને જાણ કરવામાં આવી કે નિયામક શ્રી ખેત બજાર અને ગ્રામ્ય અર્થતંત્ર, ગુજરાત રાજ્યના પરિપત્ર ક્રમાંકની તારીખ 10/4/2015 તેમજ નાયબ નિયામક ખેત બજાર અને ગ્રામ્ય અર્થતંત્ર અને જિલ્લા રજિસ્ટ્રાર ભાવનગરના પત્ર ક્રમાંક તારીખ 2 નવેમ્બર 2023ની સ્પષ્ટ સૂચના મુજબ કોઈપણ જાતનું વજન કપાત નહીં કરવાના નિયમ અન્વયે ખરીદનાર વેપારી ભાઈઓ સાથે પ્રશ્ન ઉપસ્થિત થયેલ હોય, જેનું નિરાકરણ ન આવે ત્યાં સુધી તારીખ 13 ડિસેમ્બર 2023થી અચોક્કસ મુદત માટે તમામ જણસીઓની હરાજીનું કામકાજ બંધ રહેશે. જેથી નવી જાહેરાત ન થાય ત્યાં સુધી કોઈપણ ખેડૂત ભાઈઓએ તમામ જણસી માર્કેટયાર્ડમાં વેચાણ માટે લાવવી નહીં. તેમ છતાં કોઈપણ ખેડૂત ભાઈઓ તથા કમિશન એજન્ટ ભાઈઓ નવી જણસી લાવશે તો તે અંગેની તમામ જવાબદારી પોતાની અંગત રહેશે, જેની ખાસ નોંધ લેવા ભાવનગર માર્કેટ યાર્ડની યાદીમાં જણાવવામાં આવ્યું હતું.